સૌથી પહેલાં ગાડી ચાલુ કરવા માટે ચાવી નાખી, ગાડી ઓન થઈ ગઈ. Headlight, side light, indicator sub system બાઇકના જેવું જ છે. હવે ગાડી ચલાવવા માટે સૌથી પહેલાં હેન્ડબ્રેક ડાઉન કરો. આના પછી એક્સિલેટરની સ્વિચ છે આગળ અને પાછળ. આગળની સ્વિચ રાખશો અને રેસ હાલશો એટલે ગાડી ચાલશે. રિવર્સ કરવા માટે આ વસ્તુને પાછળ કરો, પાછળ કરો. ચાલુ ગાડીમાં આ રિવર્સની સ્વિચ ક્યારે પાડવી નહીં. ગાડી ઊભી રાખી સ્વિચ પાડી અને પાછી રિવર્સમાં લેવી. એક્સિલેટર જે ગાડી ચલાવવા માટે છે અને આ વસ્તુ છે ગાડી રોકવા માટે. હવે આ બી એક્સિલેટર બી આપો અને બ્રેક બી દબાવો તો ગાડી ચાલશે નહીં. આના માટે એક સિસ્ટમ બીજી આપેલી છે, એ અહીંયા આપેલી છે, કટ ઓફ છે. આ એક પાતળી સ્પ્રિંગ અહીંયા. જ્યારે આ હેન્ડબ્રેક ખેંચશો ત્યારે આને ખેંચાશે. આ વસ્તુ ગમે ત્યારે ખેંચાયેલી રહેશે તો પાછળ અહીંયા ડાર્ક લાઇટ ચાલુ હશે. કટ ઓફ ચોંટી જાય તો ડાઉન હેન્ડબ્રેક ચાલુ કરો, ઉતાર દો એટલે ગાડી ચાલુ. આ વસ્તુ છે ગેર. જ્યારે ગાડી વધારે ઢાળ હોય, ચડવાનું હોય તો માણસને પાછળ ધક્કો મારવાની પોઝિશન આવે ત્યારે એને સામાન્ય આટલી પોઝિશનમાં લાવી દેવાની, ત્યારે ગાડી એકદમ ઝાટકેથી ઉપર છે. ગાડીનો ટોર્ક વધી જશે અને બેટરી એનાથી વધારે યુઝ થશે. જ્યારે નોર્મલ હોય ત્યારે એને નોર્મલમાં જ રાખવાની, એને યુઝ કમ્પલસરી કરવાની નથી. હાઇડ્રોલિક ઉપર કરવા માટે સૌથી પહેલાં હેન્ડબ્રેક ચડાવી દેવી. આના પછી આ હાઇડ્રોલિકની આ ચાવી છે એને પાછળની સાઈડ લોક કરો. આના પછી મેન્યુઅલ છે,
અહીંયા લોક થઈ ગયું, હાઇડ્રોલિક આટલું જ થશે. આના પછી ડાઉન કરવા માટે ચાવી અને ખોલ દો ગેર, એટલે ઓટોમેટિક ડાઉન થઈ જાય. ચાવીને હંમેશા લૂઝ જ રાખવાની. ગમે ત્યારે ચાલુ ગાડી ઊભી હોય, ચાવી આમ લોક હોય અને કોઈ ચેક કરવા માટે ખાલી આમ આમ કરી દે તો એ ડાલું ઊંચું થઈ જશે. એટલે હંમેશા કાયમ માટે ચાવી લૂઝ જ રાખવાની. જ્યારે ઉપાડવાનું થાય ત્યારે આ ચાવીનો લોક કરવાનો.
ગાડી ચાર્જિંગમાં લગાવવા માટે સૌથી પહેલાં અહીંયા સિરામિક સોકેટ લગાવવો. એના પછી ઇલેક્ટ્રિક પ્લગમાં 15 એમ્પિયરનો પ્લગ હોવો જોઈએ અને આમાં અર્થિંગ અવશ્ય જરૂરી છે. ચાર્જિંગમાં લગાવ્યા પછી અહીંયા ઇન્ડિકેશન ચાલુ થઈ જશે, સાયરન બી વાગશે. એના પછી આવી રીતે ઓન થઈ જશે.